નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો tahelka news. Bharuch જિલ્લાના મક્તમપુર ગામના મુસ્લિમ સમાજના રહીશો દ્વારા રાજ્યમાં ચાલી રહેલી SIR ની પ્રક્રિયા દરમિયાન થયેલી ગેરરીતિઓના આક્ષેપ સાથે જિલ્લા કલેક્ટરને સંયુક્ત આવેદનપત્ર પાઠવી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મક્તમપુર ગામના અનેક કાયદેસર અને વર્ષોથી વસવાટ કરતા મતદારોના નામો સામે ખોટી અને ગેરકાયદેસર વાંધા અરજીઓ કરવામાં આવે છે. અનેક કેસોમાં સ્થળ તપાસ કર્યા વિના, સંબંધિત મતદારોની પૂછપરછ કર્યા વિના તેમજ પૂરતા પુરાવા જોયા વિના જ ફોર્મ સ્વીકારી કાર્યવાહી કરવામાં આવી હોવાનું પણ રજૂઆતમાં ઉલ્લેખાયું છે. આ પ્રક્રિયા કુદરતી ન્યાયના સિદ્ધાંતોના વિરુદ્ધ હોવાનું પણ આવેદનમાં જણાવ્યું છે. આક્ષેપ મુજબ ફોર્મ નંબર 7 દ્વારા મોટા પાયે નામ કમી કરવાની અરજીઓ કરવામાં આવે છે, જેમાં નિવૃત્ત સરકારી અધિકારીઓ, વેપારીઓ તથા પ્રતિષ્ઠિત નાગરિકોના નામોનો સમાવેશ થાય છે. આવેદનમાં દિવ્યેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, કલ્પેશકુમાર કેશવભાઈ પટેલ અને ગણેશ પૂનમભાઈ માછી નામના વ્યક્તિઓ દ્વારા દુષ્ભાવના અને રાજકીય પ્રેરણાથી ગામના 290થી વધુ વ્યક્તિઓ સામે અરજીઓ કરવામાં આવી હોવાનો આક્ષેપ કરાયો છે. સાથે જ સંબંધિત સરકારી અધિકારીઓએ યોગ્ય ચકાસણી વિના અરજીઓ સ્વીકારી ગંભીર બેદરકારી દાખવી હોવાનું પણ જણાવ્યું છે. ગ્રામજનોએ કલેક્ટર પાસે માંગણી કરી છે કે તમામ વાંધા અરજીઓની સ્વતંત્ર, નિષ્પક્ષ અને વિગતવાર તપાસ કરવી જોઈએ. કયા મતદારો વિરુદ્ધ અરજીઓ થઈ તેની સત્તાવાર માહિતી મેળવી ખોટી માહિતી આધારિત કાર્યવાહી કરનાર વ્યક્તિઓ અને અધિકારીઓ સામે કાયદેસર પગલાં લેવા જોઈએ. વધુમાં તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી સંબંધિત ભલામણો સ્થગિત રાખવા, સંબંધિત મતદારોને પૂરતી રજૂઆત અને પુરાવા રજૂ કરવાની તક આપી અંતિમ નિર્ણય સુધી કોઈપણ મતદારનું નામ યાદીમાંથી ન કાઢવાની માંગણીઓનું કરાઈ છે. વધુમાં જરૂર પડે ત્યારે ગ્રામજનો તમામ દસ્તાવેજી પુરાવા રજૂ તૈયાર કરશે. સાથે જ સમગ્ર પ્રકરણમાં સંડોવાયેલા લોકો અને તેમને મદદ કરનાર અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
ચોક્કસ વર્ગને નિશાન બનાવી ચોક્કસ રાજકીય કાર્યકરોના હાથે SIR ફોર્મની અંદર પ્રતિષ્ઠિત નાગરિકો, વકીલો, એન્જિનિયરો, રિટાયર્ડ સરકારી કર્મચારીઓ વિરુદ્ધ SIR form ભરાયા છે, જેની ચકાસણી અને ખાતરી કર્યા વગર અધિકારીઓએ તેને સ્વીકાર્યા છે. આ આખી પ્રક્રિયા સંદેશ એકદમ શંકાસ્પદ છે અને તેની સામે અમારો સખ્ત વિરોધ છે. અમને આશા છે કે કલેક્ટર સાહેબ અધિકારી તરીકે, ચૂંટણી અધિકારી તરીકે આવા તત્વોની જે ઈચ્છા છે, જે એમની મતલબ મુસ્લિમ મતદારો કમી કરવાની જે પ્રયાસ છે તેને નાકામ કરશે અને યોગ્ય પગલાં ભરશે.